લાઠી છેલ્લા દિવસે ચૂંટણી પ્રચારના આખરી સમયમાં ભાજપ કોંગ્રેસ આમને સામને... પ્રતાપ દુધાતે ગઈકાલે ચલાલામાં કોંગ્રેસ સામે બનેલી ઘટનાનો બદલો લીધો. ભાજપ મધ્યસ્થ કાર્યાલયે પહોંચતા કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત લાલઘુમ થયા. પ્રતાપ દુધાત અને પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર ભાજપના કાર્યાલય પાસે કોંગ્રેસના નારા લગાવી રોષ વ્યક્ત કર્યો. બંને પક્ષોના નેતાઓ પ્રચારમાં જોડાઈ લાઠી શહેરમાં રોડ શો કર્યો. ભાજપના લાઠી ધારાસભ્ય જનક તળાવિયા સહિતના નેતાઓ આજે પ્રચારના રોડ શોમાં જોડાયા. GOODNEWS24 Amreli.
Bharat માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ. કોંગ્રેસ, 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 કોંગ્રેસ.
આજે પ્રચારનો છેલ્લો દિવસ હતો અને આજે રોડ શો કરવામાં આવ્યો છે, શું?
વેપારીઓને મળવા માટે અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સહિત પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ, પૂર્વ ધારાસભ્ય ઠાકરજીભાઈ, જેનીબેન સહિત અમારા ચોવીસે ચોવીસે 24 ઉમેદવારો આજે વેપારીઓને મળ્યા. વેપારીઓનો ઉત્સાહ જોતા કોંગ્રેસ આ વખતે જીતી રહી છે. ભાજપની ભ્રષ્ટ નીતિઓથી તંગ આવી ગયેલી પ્રજા કવિ કલાપીની ભૂમિ ફરી વખત કોંગ્રેસને બેસાડી રહી છે. ત્યારે કોંગ્રેસ તરફથી આપેલા વચનોને પૂર્ણ કરવા માટે ગટરમાં અને પીવાના પાણીમાં અને દિન પ્રતિદિન થતા વેરાના વધારાને દૂર કરવા માટે કોંગ્રેસ કટિબદ્ધ છે. આજે એકનો એક રસ્તો ત્રણ ત્રણ વખત બને છે અને એ ભ્રષ્ટ નીતિઓ ભારતીય જનતા પાર્ટીના સભ્યો અપનાવી રહ્યા છે. તેમાંથી લાઠીને છોડાવવાનું કામ કોંગ્રેસે કરવાનું છે. 24 ચૂંટણીના ઉમેદવાર છે, એકે એક ઉમેદવાર એકે એક ઉમેદવારની સાથે રહી શકે એવો ઉમેદવાર છે. એ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા માટે લાઠીની પ્રજા પણ આજે થનગની રહી છે. ત્યારે મને પૂરો વિશ્વાસ છે આ વિસ્તારના પૂર્વ સાંસદ તરીકે, પૂર્વ ધારાસભ્ય તરીકે, ઠાકરજીભાઈ પણ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, પ્રવીણભાઈએ જે કરેલી અમારી જીપીસીસી તરફથી મહેનત, પ્રતાપભાઈ દુધાત અને જેનીબેને કરેલી મહેનત આ વખતે કમલને મુરઝાવી અને કોંગ્રેસને જીતાડવાની છે. રાહુલ ગાંધીને મજબૂત કરવા માટે, કોંગ્રેસને મજબૂત કરવા માટે અમારું જોમ એક વખત ફરી વખત લાવવા માટે લાઠી કટિબદ્ધ છે, એનો અમને ગર્વ છે.
એ પ્રતાપભાઈ, આજે પ્રચારનો છેલ્લો દિવસ છે અને ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો છે, ખૂબ બહોળી સંખ્યામાં લોકો ભેગા થયા, શું છે?
લાઠીના જનતાએ મન બનાવી લીધું છે. જે પ્રમાણે વેપારીઓને અમે આજે મળવા નીકળ્યા છે એ પ્રમાણે 100% કોંગ્રેસનું અહીંયા બોર્ડ બનવા જઈ રહ્યું છે. ભ્રષ્ટાચારથી ખદબદતું નગરપાલિકા એટલે કે લાઠી ખૂબ જ એક રોડ ચાર ચાર વાર બને અને ભારતીય જનતા પાર્ટીના લોકો એ રોડ બનાવે અને રોડ બનાવીને એમાંથી પૈસા કટકટાવે, બ્લોકો પોતાની ફેક્ટરીઓમાંથી આવે. ઘણા મુદ્દાઓ ઉપર વાત થઈ શકે. ત્યારે આ છેલ્લા રોડ શોની અંદર ખૂબ જ પ્રતિસાદ લોકોનો મળ્યો છે અને લોકોએ મન બનાવી લીધું છે કે કોંગ્રેસ તરફેણ મતદાન કરશે.
ગઈકાલે ચલાળાની અંદર જે રીતે વિવાદ ઊભો થયો હતો, શું હતું સર?
ભારતીય જનતા પાર્ટીની જે વાતો છે શિષ્ટાચારની, સંસ્કારની, આજે પણ અહીંયા નીકળ્યા ત્યારે એના કાર્યકરોથી લઈને એની ઓફિસમાં બેઠેલા લોકો, ગઈકાલે પણ જ્યારે ચલાલામાં નીકળ્યા ત્યારે એના કાર્યકરને એના લોકો, હાર પાછળ ન થતી એવું સામું દેખાઈ રહ્યું છે. સંસ્કાર અને સંસ્કૃતિની વાતો કરનાર દાઉદને પણ વટલાવે એવા લોકોને ટિકિટો આપીને આ જિલ્લામાં બેઠા છે, ત્યારે આ જિલ્લો આવા અસામાજિક તત્વોને ક્યારેય સ્વીકારે નહીં અને લોકોને ભયભીત કરવાનું જે ચલાલામાં એ લોકો કામ કરી રહ્યા હતા એને જવાબ આપવો એ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. અને ફરી વખત મીડિયા મારફત કહું છું કે લોકશાહી લોકતંત્ર મારફત મત માગો, મેળવો, અપીલ કરો અને પ્રેમ અને ભાઈચારાથી ઇલેક્શનો લડો. બાકી ભારતીય જનતા પાર્ટીના પાવરમાં કોઈ દબાવવાનો પ્રયત્ન કરશે તો અમે એ જ કોંગ્રેસી છીએ કે અંગ્રેજો સામે લડ્યા હતા. આ છૂટક ફૂટકની તો વાતો પણ ના કરવાની હોય. ત્યારે લડાયક મિજાજથી ઇલેક્શનનું રિઝલ્ટ કંઈ પણ આવે, પણ ચલાલાના જે અસામાજિક તત્વોએ જે પ્રમાણનું અમારા કોંગ્રેસના કાર્યકર્તાનું અપમાન કરવાનો પ્રયત્ન કર્યો છે, આ લાંબા ગાળાની લડાઈ છે એવું મેં કાલે ખુલ્લી ચેલેન્જ આપી છે અને એને આવતો જવાબ, કારણ કે ખોટા ધંધા અસામાજિક તત્વોને કરવા, પ્રતાપ દુધાતને કોઈ ખોટા ધંધા નથી કરવા, માટે એનો જવાબ હું મારી રીતે આપીશ.